બોલાંગીર જિલ્લાના સૈંતલા બ્લોક હેઠળના બદમલ ઓર્ડનન્સ ફેક્ટરીમાં પ્રચંડ વિસ્ફોટ થયો હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર આગ રવિવારે રાત્રે લાગી હતી. ફેક્ટરીના યુનિટ 12માં વિસ્ફોટ થયું હોવાનું હાલ સૂત્રો દ્વારા જણાવાઈ રહ્યું છે. યુનિટ નંબર 12માં આવેલ મેગઝીન સ્ટોર રૂમમાં સતત 2-3 વખત વિસ્ફોટ થયા બાદમાં ઓર્ડનન્સ ફેક્ટરીમાંથી નીકળી આગ અને ગાઢ ધુમાડો લગભગ 20 કિલોમીટર સુધી જોઈ શકાતો હતો. ઘટનાની જાણ થતાં સ્થાનિક ફાયર વિભાગ પહોંચ્યું હતું અને આગને બુઝવવાની કામગીરી હાથ ધરી હતી. આ ઘટનાને જોતા ફેક્ટરી પરિસરમાં સુરક્ષા વ્યવસ્થા સઘન કરી દેવામાં આવી. જોકે ફેક્ટરીના યુનિટ 12માં વિસ્ફોટ થયાનું કારણ હજુ સ્પષ્ટ થયું નથી. આ બધા વચ્ચે રાહતની વાત એ છે કે આગની ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.